ગઈ વખતે કીધું હતું એવી રીતે અમે જઈએ છીએ પોરબંદરમાં પોસ્ટલ ડિપાર્ટમેન્ટની નેશનલ ઇવેન્ટમાં રેફરીઝ તરીકે. તો એમાં ઓલ ઇન્ડિયામાંથી પોસ્ટ વિભાગમાં કામ કરતા અથવા તો પોસ્ટ વિભાગમાં નોકરી કરતા, ટપાલ વિભાગમાં નોકરી કરતા લોકો પાર્ટિસિપેન્ટ થાય છે, ભાગ લે છે અને અહીંયા પોરબંદરમાં રમવા આવશે. મહારાષ્ટ્ર, ઉત્તરાખંડ, મધ્યપ્રદેશ, બંગાળ, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, કેરળા, કર્ણાટકા, ઉત્તર પ્રદેશ, બધી જ જગ્યાએ, બધા જ રાજ્યોમાંથી પ્લેયર્સ આવશે, રમશે. આપણે પોરબંદર ગુજરાતને મોકો મળ્યો છે આ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરવાનો પોરબંદરને, તો એમાં અમે રેફરીઝ તરીકે જઈએ છીએ. આ ઇવેન્ટ તો નાની હતી, પણ મેનેજર મિટિંગમાં ઇવેન્ટ થોડીક લંબાવી, 2 દિવસની જગ્યાએ 3 દિવસની ઇવેન્ટ થઈ ગઈ. તેમાં એવું હતું, પહેલા દિવસે માસ સ્ટાર્ટ, બીજા દિવસે નહીં, પહેલા દિવસે time trial, ITT, individual time trial, બીજા દિવસે માસ સ્ટાર્ટ અને ત્રીજા દિવસે ટીમ ટાઈમ ટ્રાયલ. તો એવી રીતના પ્લેયર્સને પ્રોપરલી ગેમ રમવાનો મોકો પણ મળે, એક દિવસમાં એને થાક પણ ન લાગે, બધું વ્યવસ્થિત થઈ જાય, એના માટે 3 દિવસ કરી લેવામાં આવ્યા. કિલોમીટર પણ ઓછા હતા પ્લેયર્સ માટે, પણ ઓછું થઈ ગયું છે, કંઈ વાંધો નહીં. નવા પ્લેયર્સ હતા બધા જ, પછી બધાનું સ્ટાર્ટિંગ હતું, બધા બિગનર્સ હતા, તો આવી રીતના આયોજન થયું લાસ્ટ ટાઈમે. કંઈ વાંધો નહીં, થયું. ત્યાં અમે જઈએ છીએ પોરબંદર. આ છે મેનેજર મિટિંગનો સીન. મેં એવું ઝાઝો નથી લીધો, નાનકડો જ લીધો. અહીંયા આ મિટિંગમાં પ્લેયર્સ સાથે આવેલા બધા મેનેજર અને કોચિસનો આપણે સ્વાગત કરીએ અને એમને સમજાવીએ કે કઈ રીતના ઇવેન્ટ હોય, કઈ રીતના આયોજન હોય, કઈ રીતના પ્લેયર્સને રમાડવાનું હોય અને ઇવેન્ટ વિશે જાણકારી આપીએ. એમાં એવી રીતના હોય છે. એ પત્યું પછી આ બહાર હું તો આંટો મારવા હતો, બહુ હું દેખાતી હતી. અને આ છે એથ્લેટિકનો ટ્રેક. ખાલી સાયકલિંગ ગેમ નથી, એથ્લેટિક પણ છે. એથ્લેટિકની મોસ્ટ ઓફલી બધી જ ગેમ છે. મસ્ત છે ટ્રેક. જુનાગઢમાં આવો ટ્રેક નથી, પોરબંદરમાં આવો ટ્રેક જોઈને મજા આવી ગઈ. આ બધા જ ઓલ ઇન્ડિયાના પોસ્ટ વિભાગના બધા જ પ્લેયર્સ છે. આ ગુજરાત ટીમ.